નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દીકરાએ કર્યું માતા પિતાનું કેનેડામાં અપમાન બનેલી ઘટના પર. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. જૂનાગઢ જિલ્લાના એક નાનકડા, હરિયાળા અને માટીની સુગંધથી ભરેલા ગામડામાં ભગુભાઈ નામના એક સાદા, નિષ્ઠાવાન અને મહેનતુ ખેડૂત રહેતા હતા. ભગુભાઈ પાસે કોઈ મહેલ જેવું મકાન નહોતું, ન તો શહેર જેવા ઠાઠમાઠ હતા, પરંતુ તેમની પાસે હતી દસ વીઘા ફળદ્રુપ જમીન, બે ત્રણ ગાયો, થોડા બળદ અને સૌથી મોટું ધન, ઈમાનદારીથી જીવવાની ટેવ. વહેલી સવારથી લઈને સાંજ સુધી ભગુભાઈ ખેતરમાં પરસેવો વહાવતા. ક્યારેક ખેતી કરતા તો ક્યારેક પશુપાલનમાં લાગી જતા. તેમની પત્ની પણ એટલી જ સહનશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. ઘર સંભાળવું, પશુઓની દેખરેખ રાખવી અને પતિ સાથે સુખ દુઃખ વહેંચવું, આ જ તેમનું જીવન હતું. આ દંપતીને ભગવાને એક જ દીકરો આપ્યો હતો. નામ હતું જયદીપ. ભગુભાઈએ દીકરાને ભણાવવામાં કોઈ કમી રાખી નહોતી. પોતે ફાટેલા કપડાં પહેરે, પરંતુ દીકરાના ભણતર માટે ક્યારેય ઉધાર લેતા પણ અચકાયા નહીં. દીકરો ભણશે તો આપણું નામ ઊંચું કરશે, એવી આશા સાથે તેમણે પોતાની આખી જિંદગી ખેતર અને દીકરાના ભવિષ્ય વચ્ચે વાળી દીધી હતી. સમય વીતતો ગયો. જયદીપ ભણતો ગયો, આગળ વધતો ગયો. ગામની માટીમાંથી ઉછળીને શહેર, પછી વિદેશ સુધી પહોંચવાના સ્વપ્ન તેણે જોયા હતા અને એક દિવસ એ સપના સાચા પણ થયા. ભણતર પૂરું થતાં જ જયદીપ કેનેડા જતો રહ્યો. શરૂઆતમાં ફોન આવે, પત્રો આવે, ગામની ખબર પૂછે, મમ્મી-પપ્પાની તબિયત પૂછે. ભગુભાઈ અને તેમની પત્ની માટે એ દિવસો દિવાળી જેવા લાગતા. પણ સમય સાથે બધું બદલાતું ગયું. કેનેડામાં જયદીપ ધીમે ધીમે સેટ થતો ગયો. પહેલા નોકરી, પછી પોતાનો ધંધો અને આખરે એક મોટી હોટલનો માલિક બની ગયો. પૈસા, નામ, પ્રતિષ્ઠા બધું જ તેને મળી ગયું. કેનેડામાં તેનું નામ લેવાતું, લોકો તેની સાથે ફોટો પડાવતા, પાર્ટીઓમાં બોલાવતા. પરંતુ એ બધાની વચ્ચે જૂનાગઢના એ નાનકડા ગામમાં બેઠેલા તેના માતા-પિતા ધીમે ધીમે તેના જીવનમાંથી બહાર ધકેલાતા ગયા. હવે ફોન પણ બે ત્રણ મહિને એકાદી વખત જ આવતો, એ પણ પાંચ મિનિટથી વધારે નહીં. "બાપા, કંઈ જરૂર હોય તો કહેજો, પૈસા મોકલી દઈશ." આ એક જ વાક્ય, બસ. ન કોઈ લાગણી, ન કોઈ આત્મીયતા. ભગુભાઈ ક્યારેક વિચારતા, પૈસા તો છે જ, પણ દીકરો ક્યારે મળશે? દિવસે દિવસે ભગુભાઈના મનમાં એક વિચાર પાકો થતો ગયો, દીકરો મને મળવા નથી આવતો, તો હું જ એને મળવા જઈ આવું. જીવનમાં ક્યારેય ગામ બહાર ખાસ ગયા ન હોય એવા ભગુભાઈ અને તેમની પત્ની એક મોટો નિર્ણય લીધો. પોતાની બચત, થોડીક ઉધાર અને ગામના લોકોની મદદથી તેઓ કેનેડા જવાનું નક્કી કરે છે. દીકરાને ખબર પણ નથી આપતા, કારણ કે ભગુભાઈ વિચારે છે, અચાનક જઈશ તો દીકરો ખુશ થઈ જશે. લાંબી મુસાફરી પછી, અજાણ્યો દેશ, અજાણી ભાષા અને અજાણ્યા રસ્તાઓ વચ્ચે તેઓ આખરે જયદીપની હોટલ સુધી પહોંચે છે. એ હોટલ ભવ્ય, ચમકદાર, બોર્ડ, ઝગમગતી લાઇટો મોંઘી ગાડીઓ. ભગુભાઈ હોટલનું નામ વાંચે છે અને તેમની આંખોમાં આંસુ આવી જાય છે. મારો દીકરો કેટલો આગળ વધ્યો છે. એ ક્ષણે તેમના મનમાં કોઈ ફરિયાદ નહોતી, કોઈ ગુસ્સો નહોતો, માત્ર ગર્વ હતો. ફાટેલા જૂના કપડામાં ઊભેલા ભગુભાઈ અને તેમની પત્નીને જોઈને દરવાજે ઊભેલો માણસ અહંકાર ભરી નજરે તેમને ઉપરથી નીચે જુએ છે. ભગુભાઈ નમ્રતાથી કહે છે, ભાઈ, મારો દીકરો જયદીપ અહીં મળશે? એ માણસ હસે છે. હસે નહીં, જાણે ઉપહાસ કરે. હોટલનો માલિક અને તમે? પણ છતાં એક માણસ અંદર જાય છે. અડધી કલાક, એક કલાક, બે કલાક ભગુભાઈ અને તેમની પત્ની બહાર ઊભા રહે છે. કોઈ પાણી પણ પૂછતું નથી હો. ચાર કલાક પસાર થાય છે અને અંતે આવો, અંદર આવો એમ કહીને બંનેને બોલાવવામાં આવે છે. હોટલમાં ભગુભાઈ અને તેમની પત્ની ધીમે ધીમે અંદર પ્રવેશ કરે છે. આંખો પહોળી થઈ જાય એવી ચમક, ઝગમગતા ફર્શ, મોંઘી ખુરશીઓ અને સુગંધથી ભરેલું વાતાવરણ. ગામડાની માટીમાં આખી જિંદગી પસાર કરનારા આ દંપતી માટે આ બધું કોઈ સપનાથી ઓછું નહોતું. તેઓ સંકોચ સાથે ચાલતા હતા, જાણે પગ મૂકતા પણ ડર લાગતો હોય. તેમની નજર દરેક ખૂણે પોતાના દીકરાને શોધી રહી હતી. થોડું આગળ જઈને એક ખૂણામાં તૂટેલી જૂની અને અડધું ભગેલ ટેબલ ભાંગેલ ટેબલ પાસે તેમને બેસાડવામાં આવે છે. આસપાસ લોકો મોંઘા કપડામાં હસતા, બોલતા, જમતા હતા ને આ બંનેને કોઈ અલગ જ દુનિયાના માણસો સમજીને જોઈ રહ્યું હતું. ભગુભાઈની પત્ની ધીમેથી કહે છે, હે, આપણો દીકરો આવશે ને? ભગુભાઈ હળવું સ્મિત કરીને કહે છે, આવશે, દીકરો છે ને આપણો. થોડા સમય પછી થાળીઓ આવે છે, મોંઘું ખાવાનું, અજાણ્યો સ્વાદ. પણ ભગુભાઈ અને તેમની પત્ની માટે ખોરાકથી વધારે મહત્વનું હતું દીકરાનું દર્શન. બંને વારંવાર દરવાજા તરફ જુએ છે. દરેક પગલાની અવાજમાં તેમને લાગે છે કે કદાચ હવે જયદીપ આવશે. અચાનક હોટલની અંદર થોડી ગડબડાટ થાય છે. કેટલાક લોકો ઊભા થાય છે. મોબાઈલ હાથમાં લઈને સૂટ બૂટમાં સજ્જ, ગળામાં સોનાની ચેન અને ચહેરા પર અહંકાર ભરેલું સ્મિત લઈને જયદીપ અંદર પ્રવેશ કરે છે. લોકો તેની તરફ જુએ છે. કોઈ તેને સર કહે છે, કોઈ હાથ મિલાવે છે. ભગુભાઈની આંખોમાં પાણી આવી જાય છે. એ આપણો દીકરો, તેઓ ધીમેથી બોલે છે. માતાનું હૃદય ધબકવા લાગે છે. નવ મહિના પેટમાં રાખેલો, વર્ષો સુધી પાળેલો દીકરો આજે સામે હતો. જયદીપ આગળ વધે છે, પરંતુ માતા પિતાની નજર પર તેની નજર પડતી જ નથી. એક વેઇટર કંઈક કહે છે ત્યારે જયદીપ અચાનક તેમની તરફ જુએ છે. એક ક્ષણ માટે તેની આંખોમાં આશ્ચર્ય દેખાય છે. પરંતુ એ આશ્ચર્યમાં લાગણી નહીં, શરમ અને ગુસ્સો વધારે હતો. તે આગળ આવે છે, ખુરશી ખેંચીને બેસે છે અને કઠોર અવાજમાં પૂછે છે, અહીં શું દાટ્યું હતું તમારું? આ શબ્દ ભગુભાઈના દિલમાં તીરની જેમ ઘૂસી જાય છે. તે ઊભા થવાનો પ્રયત્ન કરે છે, બેટા, પણ જયદીપ હાથ ઊંચો કરીને રોકી દે છે. તે પોતાના ખિસ્સામાંથી નોટો ગુચ્છાથી કાઢે છે અને ટેબલ પર જોરથી ફેંકે છે અને ઊંચા અવાજે કહે છે, આ લ્યો પૈસા અને આજે જ અહીંથી નીકળી જજો.
મને હોટલમાં આવા લોકો અહીં નહીં જોઈએ. આ ક્ષણે સમય થંભી ગયો હોય એવું લાગ્યું. ભગુભાઈની પત્નીના હાથમાંથી ચમચી પડી જાય છે. આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. ભગુભાઈની આંખો ઝૂકી જાય છે. થોડી ક્ષણ શાંત રહે છે અને પછી ભગુભાઈ ધીમે પણ સ્પષ્ટ અવાજમાં કહે છે, બેટા, અમારે પૈસાની જરૂર નથી. અમે તો તને મળવા આવ્યા હતા. તને એકવાર ગળે લગાવવા આવ્યા હતા. જયદીપ કાંઈ બોલતો નથી. માતા રડતી અવાજમાં કહે છે, અમે તો વિચાર્યું હતું કે તું ખુશ થશે. અમે તને તકલીફ આપતા નથી આવ્યા. ભગુભાઈ આગળ કહે છે, તારા પૈસા તું રાખ. અમારે તો તારા સાથની જરૂર હતી, પૈસાની નહીં. આ શબ્દો કહીને બંને ઊભા થઈ જાય છે. કોઈ થાળી પૂરી નથી થતી, કોઈ ખોરાક ગળે ઉતરતો નથી. આખી હોટલ જોઈ રહી છે, પરંતુ કોઈ બોલતું નથી. ભગુભાઈ અને તેમની પત્ની ધીમે પગલે બહાર નીકળી જાય છે. પાછળ રહી જાય છે ચમકતી હોટલ, પૈસાની નોટો અને એક એવો ખોરાક દીકરો જે પાસે બધું હતું સિવાય સંસ્કાર. બહાર ઠંડી હવા ચાલે છે. ભગુભાઈ પોતાની પત્નીનો હાથ પકડે છે અને કહે છે, ચાલ, હવે ઘરે ચાલીએ. કેનેડાની એ જમીન પર એ રાત્રે બે માતા પિતાનું હૃદય તૂટી ગયું હતું. કેનેડાની એ ઠંડી રાત પછી ભગુભાઈ અને તેમની પત્ની માટે ત્યાં એક ક્ષણ પણ રોકાવું શક્ય નહોતું. જ્યાં પોતાનો દીકરો હોય ત્યાં પણ પોતાપણું ન લાગતું હોય, એથી મોટું દુઃખ માતા પિતા માટે બીજું શું હોઈ શકે? બીજા જ દિવસે બંને શાંતિથી પોતાની થોડીક સામાન ભેગો કરે છે. કોઈ ફરિયાદ નહીં, કોઈ ગુસ્સો નહીં, માત્ર આંખોમાં ઊંડો દુઃખ અને હૃદયમાં મૌન. એરપોર્ટ તરફ જતા રસ્તે ભગુભાઈ એકવાર પાછળ વળી જુએ છે, જાણે દિલમાં એક નાનકડી આશા હોય, શાયદ દીકરો આવી જાય. પણ એ આશા પણ ત્યાં જ તૂટી પડે છે. લાંબી મુસાફરી પછી બંને ફરી જૂનાગઢની માટીમાં પગ મૂકે છે. વિદેશની ચમકદાર દુનિયા સામે હવે આ ગામડું બહુ સાદું લાગતું હતું. પણ ભગુભાઈ માટે આ માટી જ સાચી હતી. ગામના લોકો તેમને જોઈને આશ્ચર્યમાં પડી જાય છે. ભગુભાઈ આવી ગયા? દીકરાને મળીને? કોઈ પૂછે છે, પણ ભગુભાઈ માત્ર એટલું જ કહે છે, હા, મળી આવ્યા. એ મળી આવ્યા શબ્દમાં કેટલું દુઃખ છુપાયેલું હતું એ કોઈ સમજી શકતું નથી. દિવસો પસાર થાય છે. ભગુભાઈ ફરી ખેતરમાં ઉતરે છે કામે. ગાયોના માથા પર હાથ ફેરવે છે, જમીન સાથે વાતો કરે છે. પણ હવે પહેલા જેવો ઉત્સાહ નથી એનીમાં. પત્ની પણ ચૂપચાપ ઘરનું કામ કરતી કહે છે. ક્યારેક બંને સામસામે જુએ છે અને આંખોમાંથી આંસુ વહેવા લાગે છે, પરંતુ કોઈ શબ્દ બહાર નથી આવતો. એક રાત્રે ભગુભાઈ ઊંઘી શકતા નથી. ખાટલા પર બેઠા બેઠા પોતાની દસ વીઘા જમીન તરફ જુએ છે. એ જ જમીન જે તેમણે દીકરાના ભણતર માટે લોહી પરસેવે કમાવી હતી. એ જ જમીન જેના કારણે દીકરો આજે કેનેડામાં કરોડપતિ છે. અને એ જ જમીન જોઈને ભગુભાઈ એક નિર્ણય કરે છે. એક એવો નિર્ણય જે પૈસાથી નહીં પણ દિલથી લેવાયો હતો. સવાર પડે છે. ભગુભાઈ પોતાની પત્નીને કહે છે, આપણે પાંચ વીઘા જમીન વેચી દઈએ. પત્ની ચોંકી જાય છે, શા માટે? ભગુભાઈ શાંતિથી કહે છે, જેમણે આપણને અપમાન આપ્યું એ દીકરાએ આપણને પૈસા ફેંકીને કાઢી મૂક્યા, પણ આપણે એ પૈસાને બતાવી દઈએ કે પૈસા કરતાં માણસાઈ મોટી છે. થોડા દિવસોમાં પાંચ વીઘા જમીન વેચાઈ જાય છે. ગામના લોકોને ખબર પડે છે, બધાને આશ્ચર્ય થાય છે, પણ જે થયું એ પછી બધાની આંખ ભીની થઈ જાય છે. ભગુભાઈ એ પૈસાથી કોઈ મકાન નથી બતા બનાવવાના, કોઈ શોખ નથી કરતા. તેઓ ગામના ગરીબોને બોલાવે છે, કોઈના દીકરાની ફી ભરે છે, કોઈની દીકરીના લગ્નમાં મદદ કરે છે, કોઈ બીમાર માણસના ઈલાજ માટે પૈસા આપે છે અને બધાને એક જ વાત કહે છે, પૈસા રાખજો પણ માતા પિતાનું માન પણ રાખજો. ગામમાં લોકો કહેવા લાગે છે કે ભગુભાઈ ગરીબ છે પણ દિલનો અમીર માણસ છે. બાકી રહેલી પાંચ વીઘા જમીનમાં ભગુભાઈ અને તેમની પત્ની પોતાનું ગુજરાન ચલાવે છે. સાદું જીવન, સાદું ભોજન અને ભગવાનમાં અતૂટ શ્રદ્ધા. દીકરાનો ફોન આવે આવતો પણ નથી, કોઈ તહેવારે નહીં, કોઈ બીમારીમાં નહીં, પણ ભગુભાઈ ક્યારેય કોઈને ફરિયાદ નથી કરતા. ક્યારેક મંદિરમાં દીવો કરતા એટલું જ બોલે છે, હે ભગવાન, મારા દીકરાને સદબુદ્ધિ આપજો. સમય વીતતો જાય છે, વર્ષો પસાર થાય છે. ભગુભાઈ અને તેમની પત્ની બંને વૃદ્ધ થાય છે. શરીર કમજોર અને છે બને છે, પણ આત્મા હજી પણ મજબૂત છે. સમય ક્યારે કોઈની રાહ નથી જોતો. ભગુભાઈની પત્ની પહેલા ચાલી જાય છે. વર્ષો સુધી પતિ સાથે સુખ દુઃખ વેચનારી એ સ્ત્રી એક દિવસ શાંતિથી આ દુનિયાને અલવિદા કહી દે છે. ગામ આખું અંતિમ યાત્રામાં જોડાય છે. ગરીબો, વિધવાઓ, અનાથ બાળકો બધા રડી રહ્યા હતા, પણ કેનેડામાં બેઠેલો દીકરો ન ફોન કરે છે, ન આવે છે. ભગુભાઈ એ દિવસે એકદમ તૂટી જાય છે. છતાં આંખોમાં આંસુ રોકીને પત્નીની ચિંતા પાસે સીતા પાસે ઊભા રહી એટલું જ કહે છે, તું તો ગઈ, હવે મને પણ વધારે દિવસ રોકાવો નથી મારે અહીંયા. પત્ની પછી ભગુભાઈ વધારે સમય જીવી શકતા નથી. શરીર ધીમે ધીમે સાથ છોડી દે છે. એક સાંજે ખેતરમાંથી પાછા ફરતા તેઓ બેસી જાય છે. શ્વાસ ધીમો પડી જાય છે અને ગામના લોકોએ જોયું કે ભગુભાઈના ચહેરા પર કોઈ ફરિયાદ નહીં, માત્ર ને માત્ર શાંતિ હતી. એમ લાગતું હતું જાણે તેમણે જીવનની લડાઈ સન્માનથી પૂરી કરી હોય. ભગુભાઈના અવસાનના સમાચાર આખા ગામમાં ફેલાઈ જાય છે. લોકો ઘરો છોડીને દોડી આવે છે. એવો માણસ ફરી નહીં મળે. કોઈ કહે છે દિલનો અમીર હતો. કોઈ રડતા રડતા બોલે છે, ફરી એકવાર કેનેડામાં બેઠેલો દીકરો નથી આવતો. અંતિમ ક્રિયા પૂરી થયા પછી ગામના સરપંચ બધાને એકઠા કરે છે. ભગુભાઈએ જતા પહેલા એક પત્ર લખીને સરપંચને આપ્યો હતો અને કહ્યું હતું કે હું અને મારી પત્ની ગયા પછી આ પત્ર બધાની સામે વાંચજો. સરપંચ પત્ર પત્ર ખોલે છે. આખું ગામ શાંત થઈ જાય છે. પત્રમાં લખેલું હોય છે કે મારા ગામના ભાઈઓ અને બહેનો, જો તમે આ વાંચી રહ્યા છો તો હું અને મારી પત્ની હવે આ દુનિયામાં નથી. અમને કોઈ ફરિયાદ નથી. અમારા દીકરાએ અમને છોડી દીધા, પણ અમે કોઈને દોષ આપતા નથી. પાંચ વીઘા જમીન અમે ગરીબોના નામે કરી દીધી છે. બાકી રહેલી જમીન ગામના વિકાસ માટે વાપરજો. મારી એક જ વિનંતી છે કે તમારા માતા પિતાને ક્યારેય પૈસાથી ન માપશો, કારણ કે માતા પિતા પૈસા માંગતા નથી, તેઓ તો માત્ર પ્રેમ માંગે છે. પત્ર પૂરો થતાં જ આખું ગામ રડી પડે છે. કોઈની આંખ સૂકી રહેતી નથી. થોડા દિવસ પછી એક ફોન આવે છે કેનેડાથી, જયદીપનો. તેને હવે ખબર પડે છે કે તેના માતા પિતા બંને ગયા. હોટલ, પૈસા, નામ બધું જ સામે છે, પણ દિલ અંદરથી ખાલી થઈ ગયું છે. તે ગભરાય છે, તૂટે છે અને પહેલી વાર સાસુ રડ્યો હોય એમ રડે છે. તે જૂનાગઢ આવવાનો નિર્ણય કરે છે. જ્યારે જયદીપ ગામમાં પહોંચે છે ત્યારે કોઈ તેનું સ્વાગત કરતું નથી. ગામના લોકો માત્ર શાંતિથી તેની તરફ જુએ છે, એ જમીન તરફ જુએ છે જ્યાં તેના પિતાએ આખી જિંદગી પરસેવો વહાવ્યો હતો. આજે ત્યાં એક નાનકડું સ્મૃતિ સ્તંભ ઊભું છે. જયદીપ ત્યાં ઘૂંટણ ટેકી બેસી જાય છે. આંખોમાંથી આંસુ વહે છે અને મોંમાંથી શબ્દો નીકળે છે, બાપા, મને માફ કરી દેજો. હું તમને પૈસાથી માપી બેઠો, પણ હવે માફી સાંભળવા કોઈ નથી માફી સાંભળે એવું. પૈસા બધું ખરીદી શકે, પણ માતા પિતાનો સમય પાછો નથી લાવી શકતા. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે. માફ કરજો, મારી તબિયત થોડી ખરાબ હોવાના કારણે અવાજ આવો થયો.